ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે ત્યારે આ એક આપણા સ્વતંત્ર ભારતના ઉત્સવમાં દરેક વ્યક્તિએ પોતપોતાનો મતનો અધિકાર ઉપયોગ કરવાનો સમય આવ્યો છે. આપણા માનનીય વડાપ્રધાન સાહેબે આ એની કર્મભૂમિ છે કે જેઓ ઠેલો લઈને ધરમપુર વિસ્તારના ગામડાઓમાં કેટલાય સમય સુધી ફરેલા છે અને એ વિસ્તારના રજે રજને જાણનારા અને એ વિસ્તારની અપેક્ષાને પૂર્ણ કરી છે એવા આપણા વડાપ્રધાને અહીંયા 3 ટર્મ સુધી મુખ્યમંત્રી રહી અને આજે આપણા ગુજરાતનું ગૌરવ કહેવાય એવા વડાપ્રધાન જ્યારે દિલ્હીમાં બેઠા છે તો આપણા ગુજરાતના લોકોની છાતી તો ગદગદ ફૂલવી જોઈએ કે ગુજરાતી દિલ્હીમાં બેઠો બેઠો સારા ભારતનું તો સંચાલન કરે જ છે પણ દુનિયાનું સંચાલન કરે છે. એવા આપણા વડાપ્રધાન જ્યારે એક ઉમેદવારને વ્યક્તિ નિમિત્ત કરી અને ધવલભાઈ પટેલની ઉપર આપણી વલસાડ સીટનો કળશ ઢોળેલો છે ત્યારે એક સંત તરીકે ધવલભાઈને આજે હાર પહેરાવવાનો વારો મારો બીજી વખત આવ્યો. ધરમપુરમાં પણ સ્વામીજીએ નગરપાલિકાના બધા સભ્યોની વચ્ચે એમનું સ્વાગત હતું ત્યારે ધરમપુરમાં જઈને હાર પહેરાવીને આશીર્વાદ આપેલા કે આપણી સીટ તો 100% સલામત જ છે, પણ 5 લાખને પાર કરવાની જે વાત છે મતદાનથી એ આપણે કરવાની છે. તે દિવસના એમના શબ્દો એમણે 18 મિનિટ તે દિવસે પ્રવચન કરેલું ધવલભાઈએ. એ પ્રવચન સાંભળ્યા પછી જેમ હીરો ઘસાય અને એની કિંમત થાય ને એમ મને પણ એવું થતું ધવલભાઈને તો આપણે કોઈ દી ઓળખાય નથી, કોઈ દી જોયાય નથી. બધાના મનમાં એવું હતું, મારા મનમાં પણ એવું જ હતું. પણ તમારી વચ્ચે જ્યારે આવે અને એના શબ્દો આપણે સાંભળીએ ત્યારે આપણને એમ થાય કે આ માણસ બરોબર લાયક છે. હે, અમે સાધુ હીરો પારખીએ એમ વ્યક્તિને પારખીએ, વ્યક્તિને વચ્ચે રહીએ છીએ. ત્યારે ધવલભાઈનું જે પ્રવચન હતું કે જે વલસાડ જિલ્લાની અપેક્ષાઓ છે એને રજે રજ એમને તે દિવસે વિસ્તારપૂર્વક કીધેલી, આપણો જિલ્લો શ્રેષ્ઠ જિલ્લો બને અને વલસાડ જિલ્લામાં મારું નિવાસસ્થાન બને અને નાનામાં નાનામાં કાર્યકર આવી અને મને મળી શકે એ જવાબદારી મારી છે. તમારે 1.5 મહિનો મહેનત કરી અને મતદાન કરાવી દેવાની જવાબદારી આપણી બધાની છે અને પછી 5 વર્ષ સુધી કામ કરવાની એમની જવાબદારી એમને તે દિવસે સ્વીકારેલી. અને એમના જે શબ્દો 18 મિનિટના પ્રવચનમાં એમને કીધેલા ત્યારે મને ખ્યાલ આવ્યો કે ભાઈ નરેન્દ્ર મોદી માણા તો ઓળખે, ઓળખ્યા વગર એ કોઈની ઉપર કળશ ઢોળે નહીં. બધાય વાતો કરે, ફલાણા ભાઈ ને ઢીકડા ભાઈ ને ઓલા ભાઈ આવશે ને આ ભાઈ આવશે, પણ કાદવમાંથી પણ કમળ ખીલાવે એવી જ એમની કળા છે. એવા એમને ધવલભાઈને આપણી વચ્ચે મૂક્યા છે કે જેઓ એજ્યુકેટેડ છે, બુદ્ધિશાળી છે, સારી દુનિયા જોયેલી છે અને આપણા વિસ્તારના છે, આપણા વિસ્તારના પ્રશ્નોને પૂરેપૂરું જાણે છે, એ સંપૂર્ણ જેને જ્ઞાન છે એવા ધવલભાઈ પટેલ જ્યારે આપણા વલસાડ જિલ્લાના ઉમેદવાર બન્યા છે, તો એક સંત તરીકે જીતુભાઈએ કીધું એમ કપરાડા તાલુકાની તો જવાબદારી છે જ, પણ આખા વલસાડ જિલ્લામાંથી વધારેમાં વધારે મતદાન થાય અને આખા ગુજરાતમાં વધારેમાં વધારે વોટિંગ જેને કહીએ 5 લાખને પાર કરીને આપણે કરીશું તો આપણા જિલ્લાનો વિકાસ થશે અને એ જિલ્લાનો વિકાસ કરવાની જવાબદારી ધવલભાઈ પટેલને આપી છે. એટલે આપ સૌને ખાસ નમ્ર વિનંતી, જીતુભાઈએ કીધું એમ હું જ્યારે સામા પક્ષમાં હતો ને ત્યારે અમારે જીતુભાઈ સાથે સંબંધને હારે બેસીને દરેક કામ કરતા, આજે પણ કરીએ છીએ. એનું કારણ વ્યક્તિ વિશેષ છે, પક્ષ વિશેષ નથી, માણસ જોવાની વાત છે. ત્યારે પણ કાર્ય કરતા, આજે પણ કરીએ છીએ. એટલે મોટા પોંઢાના આજુબાજુના કે મોટા પોંઢા ગામના દરેક લોકોને ખાસ વિનંતી, તમે બીજી ચૂંટણીઓમાં ગમે ત્યાં બટન દબાવ્યું, અત્યારે આપણે મોદી સાહેબના નામને વોટ આપી અને ધવલભાઈને જંગી બહુમતીથી જીતાડવાની જવાબદારી આપણી છે. તો બધાય મોટા પોંઢાના આજુબાજુના વિસ્તારના જેટલા નાગરિકો છે એને ખાસ મારી ભલામણ એક સંત તરીકે કે હીરો અમે પારખ્યો છે અને આપણો હીરો વલસાડમાંથી દિલ્હીના દરબારમાં બેસશે તો મોદી સાહેબ સાથે ડાયરેક્ટ કનેક્શન છે. એમને છે ને કોઈ કામ કરવા જાય તો ફલાણા ભાઈને હું ઓળખું છું, ચાલ હું હારે આવું, એમ ધવલભાઈને લઈને દિલ્હી સુધી જો તમારે જવું હોય તો જવાશે. આવા સ્પષ્ટ વક્તા ધવલભાઈ પટેલ આપણી વચ્ચે સંસદ સભ્યના મતદાન માટે આવ્યા છે, તો આપણે બધા એમને જોરદાર નાદની સાથે એમને જેને કહીએ ને આશીર્વાદ આપી દઈએ, અભિનંદન આપી દઈએ અને નો ટેન્શનનું બોર્ડ મોટા પોંઢામાં લાગી જાય કે તમે મોટા પોંઢાના વિસ્તારના એક પણ વોટ ભાજપ સિવાય ન પડે અને પોતાના વોટ ખોટો નહીં જાય. તમે સામે આપશો તો તમે વોટ તો આપી શકશો કોંગ્રેસને, પણ નકામો જવાનો, એ કાંઈ કામ લાગવાનો નથી. એટલે આપણો વોટ ખોટો ન જાય એનું ખાસ ધ્યાન રાખજો. તમારા ગામનું જ્યારે હોય ત્યારે તમે ગામનું કામ કરજો, આ દેશનું કામ છે. એટલે ભાજપને મત આપી બહુ જંગી મતદાનથી આપણે ધવલભાઈને જીતાવીએ એવી બધાએ ગ્રામજનોને સ્વામીજી તરફથી ખૂબ ખૂબ અભિનંદન, બધાને ખૂબ ખૂબ ધન્યવાદ. મહાનુભાવો આજે આપણી વચ્ચે આવ્યા એને પણ ધન્યવાદ. બધાએ મતદાતામાં વિશેષ છેલ્લે કે મતદાન કરવા માટે સામાન્ય માણસ જાય, પણ જે શેઠિયાઓ માણસો છે ને, મોટા મોટા શટર પાડીને બેઠા હોય, શટર બંધ નથી કરતા, એટલે 60% જ મતદાન થાય. એટલે સુખી લોકો પણ મતદાન કરવા જાય. એને ખાસ મારી ટકોર કે તમારા ધંધામાં થોડીક 200, 500, 5000ની ખોટ આવે તો પણ તમે શટર બંધ કરીને ચોક્કસ 7 તારીખે મતદાન કરજો, કરજો ને કરજો. જય શ્રી રામ.
ખૂબ ખૂબ આભાર માન્ય સંતશ્રીનો.